નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 1 કે જે સત્ર 2 ની અંદર આવે છે, જેનું નામ છે પુત્રી મમ ખલુ નિદ્રાતી. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 1, પુત્રી મમ ખલુ નિદ્રાતી. પ્રશ્ન 1, નીચે આપેલ કાવ્ય પંક્તિ સુંદર અક્ષરે લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે કાવ્ય પંક્તિ આપેલી છે તે કાવ્ય પંક્તિને આપણે સારા અક્ષરોમાં લખવાની છે. કાવ્ય પંક્તિ છે: રે રે મશક મા કુરુ ગાનમ મા સ્પૃશ મા દસ રક્ત પિપાશો સુદતી સુમુખી શોભન ગાત્રી પુત્રી મમ ખલુ નિદ્રાતી. આ રીતે સરસ મજાનું કાવ્ય છે, તેની એક પંક્તિ આપણને અહીં આપેલી છે, તે આપણે સારા અક્ષરોએ લખીશું. ત્યાર પછી પ્રશ્ન 2, ઉચિત શબ્દમ લિખતુ, એટલે કે સાચા શબ્દની નીચે લીટી દોરો. જેમાં પેલું છે ખરાબ અવાજવાળો, જેને સંસ્કૃતમાં કર્કશ કંઠ કહેવાય. બીજું લુચ્ચું, જેને સંસ્કૃતમાં ખલહ કહેવાય. ત્રીજું છે સુવાળી, જેને સંસ્કૃતમાં સ્નિગ્ધા કહેવાય. ચોથું લોહી પીનારો, જેને સંસ્કૃતમાં રક્ત પિપાસો એવું કહેવાય છે. ત્યાર પછી પ્રશ્ન 3, ચક્રસ્ય આધારેણ ઉદાહરણાનુસારમ વાક્યાની લિખતું, એટલે કે ચક્ર પરથી ઉદાહરણ પ્રમાણે વાક્યો લખો. તો ચાલો જોઈએ કેવી રીતે વાક્યો આપણે લખવાના છે. તો જુઓ, અહીં આપણને એક ચક્ર આપેલું છે અને તેના આધારે આપણને એક વાક્ય બનાવેલું આપ્યું છે કે શ્રાંતા પુત્રી નિદ્રાતી. તો અહીંથી એક શબ્દ લીધો છે અને અહીં આપેલા બંને શબ્દો લીધા છે. તો ચાલો આપણે દરેક શબ્દ છે તેને વારાફરતી લેતા જઈએ.
અને વાક્યો બનાવતા જઈએ, જેમાં પેલું વાક્ય બનશે સુંદર શયને પુત્રી નિદ્રાતી. બીજું સુમુખી પુત્રી નિદ્રાતી. ત્રીજું શોભન ગાત્રી પુત્રી નિદ્રાતી. ચોથું મૃદુલા પુત્રી નિદ્રાતી. પાંચમું વિમલા પુત્રી નિદ્રાતી. છઠ્ઠું ક્લાંતા પુત્રી નિદ્રાતી. સાતમું સ્નિગ્ધા પુત્રી નિદ્રાતી. આઠમું કુશલા પુત્રી નિદ્રાતી. નવમું અનુનીતા પુત્રી નિદ્રાતી. દસમું સુદતી પુત્રી નિદ્રાતી. અગિયારમું શ્રાંતા પુત્રી નિદ્રાતી અને બારમું સેવિત દુગ્ધા પુત્રી નિદ્રાતી. તો આ પ્રકારે ચક્રની અંદર જે જે શબ્દો આપેલા છે તે શબ્દોનું આપણે વાક્ય બનાવી દઈશું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, અધોલિખિતેભ્ય વાક્યેભ્ય યોગ્યમ શબ્દમ ચિત્વા તસ્યોપરિ વર્તુલમ કરોતુ. એટલે કે નીચે આપેલા વાક્યોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી તેના પર વર્તુળ કરો. તો પેલું થશે રે રે મયુર રે રે વાયસ કર્કશ કંઠ. ત્યાર પછી બીજું છે તેમાં થશે મ્યાઉ મ્યાઉ મા કુરુ ચોર બિડાલ. ત્રીજું થશે ઉચ્ચેર મા ભસ શુનક વરાક. ચોથું રે રે મશક મા કુરુ ગાનમ. તો જે સાચો શબ્દ છે તેની ઉપર આપણે ગોળ કરી દઈશું. ત્યાર પછી પ્રશ્ન 5, અધ રિક્ત સ્થાને યદ રોચતે તદ ચિત્રમ રચયતુ ચ વર્ણમ પૂરયતુ. ચિત્રમ દ્રષ્ટ્વા સંસ્કૃત ભાષાયામ ત્રીણી વાક્યાની રચયતુ. એટલે કે નીચે આપેલી જગ્યામાં મનપસંદ ચિત્ર દોરી રંગ પૂરો તથા તેના વિશે સંસ્કૃત ભાષામાં 3 વાક્યો તમારે લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે જગ્યા આપેલી છે તેની અંદર તમારે ચિત્ર દોરવાનું છે અને તે ચિત્ર તમે જે દોરો છો તે ચિત્રના આધારે તમારે 3 વાક્યો સંસ્કૃતમાં લખવાના છે. એટલા માટે બધા છે તે જુદું જુદું મનપસંદ ચિત્ર દોરશે, માટે મેં અહીં ચિત્ર દોરેલું નથી. તો આપે આપનું મનપસંદ ચિત્ર અહીં દોરી અને તેના વિશે 3 વાક્યો લખવાના છે. ચાલો ત્યાર પછી આગળ જઈએ. કાવ્ય પંક્તિ પૂર્ણ કરોતુ. તો કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે, તો ચાલો કરીએ. મ્યાઉ મ્યાઉ મા કુરુ ઘોર વિરાવમ, ચલ ચલ રે ખલ ચોર બિડાલ, સ્નિગ્ધા મુગ્ધા સેવિત દુગ્ધા, પુત્રી મમ ખલુ નિદ્રાતી. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, ઉદાહરણાનુસારમ રિક્ત સ્થાનમ પૂરયતુ. એટલે કે ઉદાહરણ પ્રમાણે ખાલી જગ્યા પૂરો. તો ચાલો આપણે ખાલી જગ્યાઓ પૂરીએ. જુઓ ઉદાહરણ છે, બાલકઃ ગણેશમ અર્ચતિ.
તો પેલી ખાલી જગ્યા મહિલા ઘટમ નયતિ, બીજું ગર્દભ ભારમ વહતિ, ત્રીજું ચટકા જલમ પીબતી, ચોથું શુકઃ ફલમ ખાદતિ, પાંચમું બાલિકા વાટિકામ સિંચતિ, છઠ્ઠું ભારવાહકઃ પેટિકામ વહતિ, સાતમું બાલકઃ પુસ્તકમ પઠતિ, આઠમું અધ્યાપકઃ ઘટી પશ્યતિ, નવમું રમા વિદ્યાલયમ ગચ્છતિ. ત્યાર પછી પ્રશ્ન આઠમો, સંસ્કૃતસ્ય ઉચિત શબ્દમ લિખતુ, એટલે કે ગુજરાતી શબ્દ માટે ઉચિત શબ્દ સંસ્કૃત શબ્દ લખો, જેમાં મેના એટલે થશે સારિકા, બાજ ને સંસ્કૃતમાં શેનઃ કહેવાય, પાડો તેને સંસ્કૃતમાં મહિષઃ કહેવાય અને હરણ તેને સંસ્કૃતમાં હરિણઃ કહેવાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, ઉદાહરણાનુસારેણ મૌલિક તવયા વાક્યાની રચયતુ, એટલે કે ઉદાહરણ અનુસાર મૌલિકતાથી વાક્યો બનાવો. જેમ કે અહમ ગચ્છામિ તો વયમ ગચ્છામહ, એવી રીતે અહમ વદામિ તો વયમ વદામહ. બીજું અહમ કથયામિ તો વયમ કથયામહ. ત્રીજું અહમ પશ્યામિ તો વયમ પશ્યામહ. તો આ રીતે આપણે વાક્યો બનાવી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 8 સંસ્કૃતનું કાવ્ય 1 પુત્રી મમ ખલુ નિદ્રાતી ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેની અંદર તમને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.